અમદાવાદમાં આકરી ગરમીને લઈને DEOએ કાર્યવાહી કરી. હાલ શાળાઓમાં માર્કશીટ વિતરણ અને વહીવટી કામગીરી શરૂ થઈ છે. તમામ કામગીરી સવારે 7થી 9 વાગ્યા સુધીમાં કરવા આદેશ છે. શક્ય હોય તો કામગીરી ઈમેલ કે વોટ્સએપની મદદથી કરવા આદેશ અપાયા. શિક્ષકો માટે ચાલતી તમામ ટ્રેનિંગ મોકૂફ રાખવામાં આવી છે.
સાથે સાથે પ્રવેશની કામગીરી પણ ચાલે છે. એ ઉપરાંત અમારે ફાયર સેફ્ટીની તાલીમ અને અન્ય તાલીમ કાર્યક્રમો તેમજ અમારા ધારો કે વર્ગ ઘટાડા અથવા અન્ય સુનાવણીઓ જે છે એ કચેરી કક્ષાએથી જે રાખવામાં આવી હોય એ તમામ અમે હમણાં મોકૂફ રાખી છે અને તમામ શાળાઓને સૂચના આપી છે કે શક્ય હોય ત્યાં સુધી ઈમેલ મારફતે, વોટ્સએપ મારફતે તમે જે માહિતી માંગવામાં આવે તે તમે આપો અને બિનજરૂરી કચેરીની જરૂર ના હોય તો મુલાકાત ન લો તેવું અમે એમને જણાવ્યું છે. અને ખાસ કરીને શાળાનું જે કાર્ય છે અત્યારે જે વહીવટી કાર્ય, પ્રવેશની કાર્યવાહી ગણો કે તમે પ્રવેશ જે આની માર્કશીટ છે 10 અને 12ની કે અથવા અન્ય પરિણામ જે તમારે આપવાનું થતું હોય તો એ ખાસ કરીને સવારના વહેલા સમયમાં 7થી 9માં દરેક શાળામાં કરવામાં આવે તેવી અમે માહિતી આપેલી છે.